ઓય, આ 55 રૂપિયા હાચવો ને. જો આ 50 અને આ 5 રૂપિયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ઓય, આ 100 રૂપિયા હાચવો ને, 50 50ની બે નોટ એટલે 100 રૂપિયા હો.
શું વાત છે, આજ કેમ પૈસા નકરા મને જમા કરવા માંડી છે?
કઈ નહીં, પડ્યા છે તેમ થાય કે તમને દઈ દઉં.
बात तो सही है।
ક્યારેક જરૂર હોય ને ત્યારે માંગી લઈશ, ક્યાંક જોતું હોય ને તો.
Few moments later.
ઓય, મારા ઓલા 5500 રૂપિયા લાવો તો, મારે બજારે જવું છે.
5500 રૂપિયા ક્યાં?
લે, મેં પેલા તમને 55 આપ્યા, પછી પાછળથી 100 રૂપિયા આપ્યા, એટલે થયા ને 5500 રૂપિયા.
એમ થોડા 5500 થાય?
લે, આ નહીં માને. લ્યો, મેં લખીને રાખ્યું છે, હું લેતી આવું.
रुको जरा, सबर करो।
આ જો, પેલા મેં તમને આપ્યા 55.
હા.
પછી આ 100.
હા.
કેટલા થયા?
5500.
લાવો 5500 રૂપિયા. હાલો, મારે બજારે ખરીદી કરવા જવું છે. હું હિસાબમાં કોઈ ગોટાળો કરું જ નહીં, મારો હિસાબ એકદમ પાકો હોય. ઓય, મારે છે ને આઈફોન લેવો છે.
આ તો લઈ લે ને પણ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
પણ વિચારું છું કે મારે કઈ કંપનીનો લેવો.
એક કામ કર, પતંજલિ નો લઈ લે. એમાં વાયરસ કે બેક્ટેરિયા કાંઈ ન આવે.
હા હો, ઈ વાત સાચી. હું કાલે સવારે જાઉં પતંજલિ શોપ ઉપર ને મોબાઈલ લઈ આવું.
लेकिन एक सेकंड, ये क्या है?
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख क्योंकि मैं बहुत दिनों से तेरा, अब मैं तेरा बहुत दिनों से खेल बंद करने के।
શું કરે છે?
ફ્રીજ સાફ કરું છું, નહીં ભણતા હોય.
गजब बेइज्जती है।
પત્ની અને પાકિસ્તાનની રાશિ એક છે, ક્યારે હુમલો કરે ને કોઈને ખબર ન હોય. અને હિન્દુસ્તાન અને હસબન્ડની રાશિ એક છે, ક્યાં સુધી સહન કરશે ને એ કોઈને ખબર
શું તમારા પતિ તમારી વાત નથી સાંભળતો?
હા.
અરે, એમાં ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. મારો પતિ પણ મારું કાંઈ સાંભળતો નથી. અરે, મારો હું, કોઈના પતિ કોઈની વાત કાંઈ સાંભળતા નથી, કેમ કે ઈ એન કંપની ફોલ્ટ છે. અને આપણે રાયડું નાખવાનું બંધ નથી કરવાનું, રાયડું નાખવાની તો ચાલુ જ રાખવાની. એ સાંભળે કે ન સાંભળે, કેમ કે રાયડું નાખ્યું ને એ આપણો કંપની ફોલ્ટ છે. હિસાબ બરોબર થવો જોવે.